તારીખ સાત દસ બે હજાર પચીસને મંગળવારના રોજ મહર્ષિ વાલ્મિકી ઋષિના જન્મદિવસની ઉજવણી શ્રી જોધલપીર મંદિર કુરાલ ખાતે ઉજવવામાં આવી ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ શ્રી ગૌતમ ગેડિયાજીના માર્ગદર્શન અનુસાર વડોદરા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ રોહિત મહામંત્રી શ્રી હેમંતભાઈ પરમાર તથા શૈલેષભાઈ રણોલિયાની સૂચના અનુસાર મહાન સંત એવા આદિકવિ સંસ્કૃત સાહિત્યના પહેલાં મહાકવિ તથા રામાયણના રચયિતા મહર્ષિ વાલ્મિકી ઋષિની જન્મજયંતિની ઉજવણી પાદરા તાલુકાના કુરાલ ગામે શ્રી જોધલપુર મંદિરે ઉજવવામાં આવી ઘણા વર્ષો પહેલાં ત્રેત્રા યુગમાં વાલ્મીકી ઋષિ તરીકે ઓળખાતા હતા પરંતુ તેઓએ ઘણી તપસ્યા કર્યા બાદ મહર્ષિ વાલ્મીકી ઋષિ બન્યા અને રામાયણની તેઓને રચના કરી તેઓના આ જન્મ વહેસો પહેલાં આસુસુદ પૂનમના દિવસે થયો હતો આસુસુદ પૂનમ મહર્ષિ વાલ્મીકી ઋષિની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે આજે તેઓનો ફોટો મૂકી પુષ્પ અર્પણ કરી દીપજ્યોત પ્રગટાવી ઉજવણી કરવામાં આવી જેમાં ગામના નવનિયુક્ત સરપંચ અનિતાબેન પરમાર ડેપ્યુટી સરપંચ રાજેશભાઈ પટેલ તેમજ ગ્રામ્ય પંચાયત સદસ્યો સાથે શ્રી જોદલપીર સેવા મંડળ ટ્રસ્ટના સભ્યો અને કુરાલ ગ્રામ્ય સમગ્ર વાલ્મિકી સમાજ દલિત સમાજ હાજર રહીને ઉજવણી કરવામાં આવી હતી સમગ્ર પ્રોગ્રામ બાદ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને સમગ્ર પ્રોગ્રામનું આયોજન શ્રી જોદલપીર સેવા મંડળ ટ્રસ્ટ પ્રમુખ શ્રી અનુસૂચિત જાતિ વડોદરા જિલ્લા મંત્રી

પ્રદેશ પ્રમુખ શ્રી ગૌતમભાઈ ગેડિયાજીના માર્ગદર્શન હેઠળ અને સાથે સાથે અનુસૂચિત જાતિ મોરચા વડોદરા જિલ્લાના પ્રમુખ નરેન્દ્રભાઈ રોહિત મહામંત્રી હેમંતભાઈ પરમાર તથા શૈલેષભાઈ રનૌલિયાની સૂચના અનુસાર આજ રોજ અહીંયા આદિકવિ અને સંસ્કૃતના સાહિત્યકાર અને પહેલાં મહાકવિ તથા રામાયણના રચિતા એવા આપણા મહર્ષ વાલ્મિકી ઋષિના જન્મ જયંતિની ઉજવણી પાદરા તાલુકા ખાતે ગામે અમે કરવામાં આવી અને જે વાલ્યા વાલ્યા લુટારા તરીકે ઓળખાયેલા અને તેઓએ રામાયણ રચી અને ત્રેતા યુગની અંદર વાલ્મિકી ઋષિ તરીકે ઓળખાયા અને એવા અમારા દલિત સમાજના વાલ્મિકી સમાજના વર્ષ વાલ્મીકી ઋષિની જન્મ જયંતિ અમુ વર્ષો વર્ષ કરતા આવ્યા છે અને આ વર્ષે પણ અહીંયા મંદિરે અમે કરી છે અને તેમાં પણ અમારા આ પ્રોગ્રામની અંદર અમારા ગામના નવનિયુક્ત સરપંચ શ્રી અનિતાબેન પરમાર ડેપ્યુટી સરપંચ શ્રી રાજેશભાઈ પટેલ અને અમારા ગ્રામ પંચાયતના સભ્યો સાથે સાથે અમારા જુધલપીર સેવા મંડળ ટ્રસ્ટના સક્રિય ટ્રસ્ટી મંડળના સભ્યો સાથે સાથે અમારા કુરાલ ગામના તેમજ આજુબાજુના દલિત સમાજના એટલે કે વણકર સમાજ રોહિત સમાજ અને સાથે સાથે વાલ્મિકી સમાજ ત્રણેય સમાજ ભેગો થઈ અને અહીંયા આજ રોજ અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છે અને આજે અમે ધન્યતા પણ અનુભવી રહ્યા છે કારણ કે મર્ષ વાલ્મીકી ઋષિ નો જન્મ હોય અને અમે આજે ત્રણે ત્રણ સમાજ એક હોય કુરાલ ગામે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે અમે ત્રણેય ગ્રામ પંચાયતનો અને દરેકનો અહિયાં જે ઉપસ્થિત છે એ ભાઈઓ બહેનો વડીલોનો અમે દિલથી મંદિર વતી આભાર માન્યા છે જય જ્યોદલપીર જય મહંત વાલ્મિકી ઋષિ જય જ્યોદલપીર